કાંડો એને કરવા લાઠીઓ ઈ વરસાવે કેસો ઈ કરે અને પછી કે ફેલાવે છે અરે એવા નાલાયકો તમે તમારી સરકાર છે તમે ન્યાય નથી આપતા તમે લોકો માટે લડતા નથી તમે કરતા કરો તમે સરકાર તરીકે બેસીને તમારે બધા ભાજપીયા લૂંટો પ્રજાને અને જયારે પ્રજા માટે કોઈ લડવા તૈયાર ન થાય એ કોળી સમાજ નો મારો ખેડૂત હોય એ પટેલ સમાજ નો મારો ખેડૂત હોય એ માલધારી સમાજ નો મારો ખેડૂત હોય મારો ઠાકોર સમાજ નો ખેડૂત હોય અને કરદા તમે કરો લૂંટો તમે અને ઉપરથી કોઈ અવાજ કરે કે બોલે કે અવાજ ઉઠાવે ત્યારે નારાયકો શરમ વગર ના ચડાવો તમે એમ કહો છો કે રાજ્ય ફેલાવે છે આમ આદમી કરવા કઈ તીથિયા અને આમ આદમી કઈ માન લો કે ત્યાં ગયા આમ આદમી ના નેતાઓ તો અમારે અવાજ નહીં ઉઠાવવાનું કોઈ નો ખેડૂતોને ભાવ માટે લડવાનું ખેડૂતોને ભાવ ન મળે ખેડૂતોને એના એને લૂંટ ચલાવે ખેડૂતો ઉપર પોલિયો પોલીસ લાઠીઓ વરસાવે અને નાળાયકો ખદડાઓ તમે એનો ઉકેલ ન લાવી શકો તમે બોલી ન શકો એના માટે તો ધિકાર છે તમારું મુખ્યમંત્રી મંત્રી પદ કે ધારાસભ્ય કે સાંસદ હાલી નીકળી આવજો તમે

અમારા પૂરમાં ખેતરોના ખેતરો ધોવાઈ ગયા છે એક રૂપિયા નવો પૈસો આપ્યો નથી તમે પંજાબ નિજમ કરવા જશો તમારી ઓકાત છે તમારી ખેડૂતોના લોહી પીના લોહી ચૂસવાની ખેડૂતોની જમીનો લેવીને બુચ મારવા સિવાય તમને શું આવડે છે આજે મારો ખૂન ઉકળાઈ ગયો છે સાહેબ બે શબ્દ ખરાબ બોલાય તો માફ કરજો આજે કેમેરાની સામે તમે એમ ન સમજતા અમે ઈજ છીએ તમને ખદડો અહીંયાથી કાઢી ખદડો અને ખદડો બે કાઢીને રહેવાના છે તમામ સમાજના ખેડૂતો છે તમામ ધર્મના ખેડૂતો છે એ ખેડૂતોની વાત કોઈ આવતું નથી અને ખેડૂતો ખેતી કરતા હોય તમામ ખેડૂતો પશુપાલક નું કામ કરતો હોય તમામ સમાજ જ્ઞાતિ ધર્મના એક પશુપાલક હોય એમાં કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ હોય

આજે એક વિડીયો છે મને વિડીયો લાવજો પાસે છે છે પોલીસ એ માર મારે હા તમે યાર પેટનાઓ તમને તો જિંદગીમાં સોંપાય નહી આ તો ભૂલ થઈ ગઈ અમારી કે કમળ ઉપર બટન દબાવીને તમને સત્તાઓ સોંપી આવી રીતે તમે પ્રજાને લૂંટો છો અંગ્રેજો કોઈ દિવસ આવી રીતે નતું કર્યું અંગ્રેજ અંગ્રેજો પણ આજે આ તમે આજે એટલી પીડા થઈ રહી છે કે શરમ વગર એમ નથી કરતા કે અમારી સરકારમાં ભૂલ છે અમારા કદડાઓ ખદડાઓ

કોઈ ઉપર શું કામ નિવેદનો કરીએ શું કામ એવી અભદ્ર ભાષા વાપરીએ તમે એને લાયક છો મારા ખેડૂતને તમે લૂંટો અને એનો કોઈ અવાજ ન બને આજે ખેડૂતો કોણ હતા ખેડૂતો પાર્ટી વાળા તો નિમિત્ત બને છે સાહેબ અમને ભગવાન નિમિત્ત બનાવડાવે છે એને માટે અમે ભાગ્યશાળી છીએ ભગવાન અને એફઆઈઆર કરો તમે અમારી ધરપકડો કરાવી દીધો અટકાયતો કરાવી દીધો તમને હાલી હું નીકળ્યા તમને પોલીસ છે બાકી તમને લોકો ઘૂસવા નથી તમને ઘરે આવીને મારે અને તમે આજે આજે નક્કી કર્યું છે ને આ બધું ખેલ પોલીસથી જે હું વિડિયો જોતો હતો આ વિડીયો તો હજી બીજા બે વિડીયો મારી પાસે આવ્યા છે ઘરમાંથી ઘુસી ઘુસી વડીલોને માર મારો છું એ શરમ આવવી જોઈએ શરમ તમારી હું તો એમ કહું છું જનતાની ભૂલ કહેવાય કે તમારા જેવા નબળાઓને અહીંયા ધરતી ઉપર ઉતારી દીધા શું તમે આજ ઈચ્છી ઈચ્છી શું રહ્યા છો તમે એક કામ કરો ને તમને ગોળીઓ મારી દો બધાને તમને એટલી શાંતિ થઈ જાય તમને અમે નડીએ છીએ ખેડૂતો નડે છે તમને બીજા દિવસે તમે અમે તો રાત દિવસ મહેનત કરી પાણી વાળી સરપ અને દીપડાની સાવજની વચ્ચે અમે અનાજ ઉપાડી ને તમારા તમારા દીકરાઓ ખાય છે તમને કોણ ખબર આવશે પાકિસ્તાન થી આવશે અનાજ એક તો તમે ભાવ આપો કડદા તમે કરો કરદામાં લૂંટ તમે ચલાવો તમે રિંગ કરો તમે બધા એપીએમસી કબજો કરો સાહેબ લોકો ક્યાં જાય લાઠીચાર્જો કરાવો કેટલાક આટલું તમને ખાલી આદેશ કરવામાં નડત નહીં ખાલી મુખ્યમંત્રી આદેશ કરે દો આખા ગુજરાતમાં આખા ગુજરાતમાં કડના નામે લાચના નામે જે એપીએમસીઓમાં લૂંટ ચલાવે છે એ બંધ કરી દો તો અમને ક્યાં શોખ છે સાહેબ

અને ઈ લોકો લડે છે આજે રાજુ કરપડા રામ તમે જુઓ યુવાનો છે વસાવા કરોપાલ ઇટાલિયા ગોપાલ ને શું જરૂર હતી મળી તો મારું કહેવાનું એ છે બધા લોકોને કે ખેડૂતોને તમે છે ને ઉશ્કેરો છો હવે ખેડૂતોની દાજિયા ઉપર તમે ડામિયા ઉપર દાજ કરો છો

તમામ એપીએમસી માં જે લૂંટ ચાલે છે મને ઢગલાબંધ ફોન આવી રહ્યા છે વિડીયો આવી રહ્યા છે કે સુદાનભાઈ અહીંયા લૂંટ ચાલે છે અહીંયા માંગ કોઈ ડરવાની જરૂર નથી જ્યાં સુધી અમારા ખોરિયામાં પ્રાણ છે જેણે જે કરવું હોય જેટલી એફઆઈઆર જેટલા આ લોકો કરતા હોય કોઈને ડરવાની જરૂર નથી અને આ એક એકને વીણી વીણીને સમજી લેજો તમે ગુજરાતમાં બે હાજર સત્યાવીસ માં સરકાર આવી અને જો તમારામાંથી જો પાછી ઉલેચી નહીં તમે જે સંપત્તિ ભેગી કરી છે એ ઉલેચીને પ્રજાના ખાતામાં રાજનીતિ વિડીયા બનાવડાવશો તમે કોમેન્ટો કરશો ખદડાઓને કઈને કોમેન્ટો બે રૂપિયા પણ કરાવડાવશો અને અમે ડરી જવાના છીએ કોમેન્ટોથી નાલાયક ના પેટનાઓ તમે જવાના છો ગુજરાતની જનતા ને આવી રીતે પીડા કરીને અને જે કોમેન્ટો કરે છે ને એને કેવું છે કે તારા દીકરા દીકરીની હાલત શું છે જોઈએ તો આવ બે રૂપિયા મળે છે કે ભાજપને એક યુથમાં આપી દે નાનકડો ચમચાનો હોદો એટલે કોમેન્ટો કરવા બેસી જાવ છો વિચાર કરો તમે કે હદે તમે આ દેશને ગુજરાતને લૂંટી રહ્યા છો હવે ત્રીજી વસ્તુ એક એક એપીએમસી માં આપણે હેલ્પલાઇન શરૂ કરી છે પોસ્ટરો લાગશે પત્રિકાઓ લાગશે

આમ આદમી પાર્ટીનો લાખો કાર્યકર્તા ઓછામાં તમારે જોખવી પડશે તમારે લેવી પડશે અને નહી તો નવ હજાર રૂપિયા ખાતામાં એક ખેડૂત ખાતામાં નાખી દઉં આ બે માંગણીઓ અમારી છે જો એ બે માંગણીઓ નહી સ્વીકારાય અને ફરીથી એસી લેવામાં આવી મગફળી અત્યારે મેં મગફળી મગફળી માંથી છત્રીસ લાખ ટન મગફળી લેવાની હોય છે તમારે એની જગ્યાએ તમે ત્રેવીસ લાખ ટન મગફળી ની ડિમાન્ડ કરી હતી માંગણી કરી હતી કેન્દ્ર સરકાર ખરીદી ગુજરાત સરકારે અને તમે મને સાંભળ્યું છે ત્યાં સુધી પંદર લાખ મેટ્રિક ટન ની મંજૂરી આપી છે કેન્દ્ર સરકાર ભાઈ શ્રી નરેન્દ્રભાઈ પંદર લાખ ટન થી શું થાય નવ લાખ ને એકવીસ હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે હવે નવ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે તમે પંદર લાખ મેટ્રિક ટન ખરીદ્યો એટલે થયું શું કેટલા મણ થયા ખબર છે તમે ખેલ રહ્યા કે ભાઈ

કોઈ શિક્ષક નહી હોય આ બધામાં ક્યાંક ને ક્યાંક ભાજપ ના સરકાર ની ખામી ના કારણે ભૂલ ના કારણે પ્રજા મગફળીમાં પણ અમારી માંગ છે મિનિમમ અઢીસો મણ ખરીદ કરવામાં આવે જો અઢીસો મણ ખરીદ કરવામાં નહી ખરીદ કરવામાં નહી આવી અથવા તો નેવું હજાર રોકડા નહીં આપવામાં આવ્યા તો આમ આદમી પાર્ટી ફરીથી રસ્તા ઉપર ઉતરશે તમારે જે કરવું હોય તે કરજો તમારે એફઆઈઆર તમે જ કરી શકશો માયકાંગલાઓ બીજું શું કરી શકે ડરપોક ને માયકાંગલાઓ પોલીસ ને કે સામી જાતિ પોતે ન આવે આવો ને અમે કેમ સામી જાતિ એક એક મગફળીના ખેડૂતને કહું છું કે ચિંતા કરવાની જરૂરથી બધા એક રહેજો ખેડૂતો એ કરીએ જો આ એમ કે છે કે પાકિસ્તાન થી આવ્યા ને ફલાણા આવ્યા ને અરાજકતા ફેલાવે આ બધા નાટકો ભાજપ પર આકર્ષક કે એની સ્ક્રિપ્ટ છે ઉપરથી આવે છે ખેડૂતોને આ નક્સલીઓ કે છે ખેડૂતના દીકરાને એવન નહીં જે પણ ભાજપની સામે પડે ને એને નક્સલી કહીને ટાળી દે છે હવે આપણાથી સહન થતું નથી એટલે મારી આપ સૌને વિનંતી છે બધા ખેડૂતોની ડિમાન્ડ છે કે નથી કોમેન્ટમાં લખો કે મગફળી અઢીસો મણ મિનિમમ અઢીસો મણ ખરીદ જોઈએ આમ તો ખરેખર બધી ટેકાના ભાવે ખરીદી લેવી જોઈએ એ તો નહીં ખરે આ માયકાંગલાઓની એટલી તાકાત નથી પણ તમારા હક માટે મિત્રો મેં જોઉં છું અત્યારે ઘણા લોકો બિચારા એટલા બધા માયકાંગલા ડરપોક ને પાર્ટીના એક એકસો બ્યાસી ધારાસભ્ય ભાજપમાંથી કોઈ બોલ્યું એકસો એકસઠ થી બોલ્યું કોઈ અચ્છા બોલે તો એને ભાજપની ફેવરમાં ખેડૂતની નેગેટિવ ખેડૂતની વિરુદ્ધમાં બોલે બીજું સાંસદો આટલા છે બોલ્યા કોઈ મંત્રીઓ મુખ્યમંત્રી બોલ્યા ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય બોલ્યા ભાજપે બધા આમાં પોતાના માણસો ઉભા રાખ્યા છે એમાંથી કોઈ બોલ્યા કોઈ ન બોલે આજે એટલા માટે કહું છું કે માય કાંગલાઓને ચૂંટવા કરતા મર્દના ફાડિયાઓને છૂટજો જિંદગીમાં કેટલું જીવીઆઈ મહત્વનું નથી કેવું જીવીઆઈ મહત્વનું છે અને એક એક વાતમાં હું તમને કહું છું કે બોલી તમે બોલો ઈશુદાન ગઢવી આજે છે કાલે મરી જશે કોઈ અમર લઈને નથી આવ્યું તો અમે છીએ ત્યાં સુધી અવાજ ઉઠાવ એવું નથી એક એક ગામે ગામે ઈશુદાન તૈયાર થાવ ગામે ગામે લોકો તૈયાર થાય ગવાજ કરે ગ્રામ સભા હોય તાલુકા જિલ્લામાં તમે અવાજ ઉઠાવો અને

જે ટેકાના ભાવે ભાજપના નેતાઓ જે મગફળીઓ ખરીદે છે એમાં પાંચ પાંચ કરોડ રૂપિયા બે કરોડ રૂપિયા કમાય છે ટેકાના ભાવે જે પોતે લઈએ છે ને એ પણ આ આ કમાણીઓ બહુ છે મને ખબર પડી ગઈ છે એ તમને કહું છું તમે જાગૃત થાવ તમે એને ફોન કરો જે પણ ટેકાના ભાવે જેને નાફેડવાળા હશે કે પેલી એજન્સીઓવાળા હશે એમાં પણ ગડબડો કરશે ટેકાના ભાવે પોતાની આપણામાંથી નવસો હજારની લઈને પોતાને ચૌદસો રૂપિયા ટેકાના ભાવે આપવા જશે બધા ખેલ કરશે તમે જાગૃત થાવ કોઈએ ચિંતા નહીં કરવાની જરૂર નથી હેલ્પલાઇન નંબર હશે મગફળી પણ આંદોલન આપણે કરીશું મગફળીના મામલે પણ જો એંસી કે પંચ્યાસી મણથી ખરીદવાની તો પણ બધા ખેડૂતો એક રહેજો છેલ્લે ભાજપના દલાલો આવશે તમને એમ કહેશે આ ઉશ્કેરે છે આમ કરે છે કોઈમાં પડતા નહીં એ એટલા માટે કહેશે કે એનો કરદો બંધ થવાનો છે એટલે એની બૂછ મારવાની કંપની બંધ થવાની છે એટલે કારણ કે તમને અમે જાગૃત કરી રહ્યા છે આ અમારા માટે નથી આ લડત ઈશુદાન ગઢવી એકલા માટે નથી આ કોઈ ગોપાલ ઇટાલિયા કે રાજુ કરપડા પ્રવીણ રામ કે સાગર રબારી માટે સામત માટે નથી આ લડાઈ તમારી છે તમારે લડવાની છે બે વાત ત્રીજી એક વાત કહું છું મિત્રો બોલવાની હિંમત કરો જો બોલી ન શકો તો લખો સમાજ માટે કે રાજ્ય માટે બોલી ન શકો તો લખો લખી ન શકો તો જે બોલે છે લખે છે એને સહયોગ આપો સહયોગ ન આપી શકો તો કાઈ વાંધો નહીં મૂંગા મર્યા રહો પણ જો મૂંગા પણ સામેન્ટ કરી ભાઈ એમ કે છે નારાયણ ભાઈ નેતા બન્યા વગર સેવા નો થાય કરી લો તો જે નેતા બન્યા વગર ચૂસી લે છે જાઓ આજે રાજુ કરપડા પહોંચ્યા તો બોટાદ મામલો ઉઠ્યો કેમ ભાઈ કોઈ નહોતું નમાલા ન બનો ભાઈ તમારા સંતાનો તમારા માતા-પિતા તમારા ભાવિ પેઢી માટે લડો બોલો માયકાંગલાઓ ન બનો આ બધું શું છે તમને ભાઈ એટલું બધું ભાજપથી શું પ્રેમ છે ભાઈ તમને નેતાઓ બને ભાજપ પડે કેવા જ ખબર રાજનીતિમાં ન હોય પોતે બધા બેઠા હોય પોતાના દીકરાને ગોઠવી દીધી તમને મને ન આપે એટલે કહું છું તાલુકા જિલ્લે લડાવવાની છે બધા યુવાનો તૈયાર થાવ તમે જ લડો તમે જ નેતૃત્વ કરો તમે જ ઉઠાવો અવાજ ઉઠાવો તમારા સમાજનો વિકાસ કરો અમે તો બધા निमितત બનવાના છીએ તો આ બે વસ્તુ છે બે માંગણી છે સરકારને મારી વિનંતી છે તુરંત આના ઉપર ધ્યાન દે નહીં તો આગામી સમયમાં મગફળીને લઈને પણ આંદોલન કરવામાં આવશે જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત